નમસ્કાર દર્શક મિત્રો હું છું ભાસ્કર ક્ષેતા તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ તો જોઈએ આજના સમાચાર ઉપલેટાથી અમારા રિપોર્ટર ભાવેશ ગોહિલ સાથે દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછવાર કરનાર અમર ક્રાંતિકારી ભગતસિંહ સુખદેવ તેમજ રાજગુરુની શહાદત ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે ઉપલેટા શહેરમાં મશાલ રેલી યોજી અને શહેરના આગેવાનો અને યુવાનોને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી છેલ્લા ચાલીસ વર્ષથી પણ વધુ જે રીતે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ ઉપલેટાના બલરાજ સહાની રોડ ઉપર આવેલ દૂધ સહકારની મંડળી ધીમસા સરઘસ નીકળી બાબલા ચોક અને રાજમાર્ગ પર પસાર થઈ ભગતસિંહ ચોક સુધી મસાલ સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરના યુવાનોને આગેવાનો જોડાયા હતા અને શહીદો અમર રહોના નારા સાથે મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે બાદ ઉપલેટા શહેરના શહીદ ભગતસિંહ ચોક ખાતે એકત્રિત થઈ ભગતસિંહની પ્રતિમાને ફૂલહાર કરી

શહીદ ભગતસિંહ ની વિચારધારા ઉપર ચાલતા ભારતનો નવજવાન અમે સ્થાપકો છીએ કામ કરતા કાર્યકર્તાઓ નવયુવાન વ્યવસ્થાથી અમે કરતા આવ્યા છીએ ચાલીસ વર્ષથી દર વર્ષે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આ મસાજ સરઘસ આયોજન કરીએ છીએ જેમણે દેશની આઝાદી માટે કુરબાની આપીશ બલિદાન આપ્યું છે અને શહીદ ભગતસિંહ બલિદાન એ તો વિચાર પૂર્વક નું બલિદાન છે શહીદ ભગતસિંહ જે રીતે આ દેશને આઝાદ કરવા માટે અંગ્રેજોના ભારત ને જનતા ને પોતાનું શાસન લાવવા માટે જે આઝાદીનો જંગ લડ્યા છે અને એમાં ખાસ કરીને તેમના વિચારો હતા એ વિચારો હતા આ દેશમાં સમાનતા હોય સામાજિક ન્યાય હોય ભાઈચારો હોય ધર્મ હોય નવયુવાનો ને કામ મળતું હોય દેશ ખુશહાલ હોય આવા ભાવનાથી તેમણે આ દેશને આઝાદ કરવા માટે યુવાનોએ આ પ્રવૃત્તિ શરૂ કરી હતી અને અંગ્રેજ અંગ્રેજ સરકારને સરકાર સરકાર સુધી લોકોનો અવાજ ભારતની જનતાનો પહોંચાડવા જે રીતે આ સંસદની અંદર તેમણે બોમ્બ ધડાકો કરી અને અંગ્રેજોને ચેલેન્જ આપીને કહ્યું કે તમે આ દેશ છોડીને ચાલ્યા જાઓ આ વાત એ ભગતસિંહ બહુ વિચારપૂર્વક કરી હતી

ભગતસિંહ જે વિચારો હતા એ પ્રમાણે સંઘર્ષ જનવાદી લડતો કરવી પડશે અને આમાંથી જનતાને મુક્ત થવું પડશે તો ફરી મળી સમાચાર સાથે જોતા રહો લો સામના ન્યુઝ